આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
લગભગ જુનાગઢ માણાવદર રહ્યું ને, અહીંયાના હરિજન હતા, હારે બધા હારે ખાતા હોય.
હમ હમ. હે,
હા.
તો સારું કઈ લાગ્યું તો તમારે હાલે, તો વાંધો ન આવે. નહીં તો ઘણી વાર શું છે, ઘણા લોકો એમ કહેતા કે અમારા માતાજી અભડાય ને અમારા પિતાજી અભડાય ને એવી વાતો કરે, એ કે ભાઈ સમાજ શું વાતો કરશે અને આવા ઘણા.
હમ. એ બધા એ ગામ સાહેબ ગામડામાં રહ્યા હોય ને એને એવું હોય.
હા, અને બાનાય ઘણા કાઢે પાછા.
હા.
હા, અમારા કુટુંબ વાળા ના પાડે ને અમારા મા બાપ ના પાડે ને એવી બધી વાતો કરે, સમજ્યા?
હમ.
એટલે પૂછી લેવું સારું એમ.
આપણે પછી એવું છે સાહેબ, એવું છે કે આપણે ગમે એ ધંધો કરવાનો, ગામમાં જ રહેવાનું ઓછું રહ્યું.
હા હા, સમજાય સમજાય.
હા.
હમ.
આ ચેનલ જીવન સાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં 5000 રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
બોલો.
હલો,
હા બોલો.
કોણ પ્રેમજીભાઈ બોલો?
હા બોલું છું.
આપણે ઓલા યુટ્યુબમાં વિડીયો જોયા હતા એટલે ફોન કર્યો તમને.
હે,
હા.
એ સારું કર્યું.
હા, અત્યારે વિડીયો બનાવો હો?
બનાવીએ ને આપણે, શું વાંધો?
હા, તો મારે બનાવીને મૂકવો હતો.
હે, કોણ કોણ બોલો તમે?
હા. હું આ રહેતો પેલા રાજકોટ.
હમ.
હલો.
હા બોલો.
મારું નામ એ પ્રેમજીભાઈ જ છે.
હમ
પેલા રાજકોટ રહેતો, પણ એમાં એવું થયું, ઘરવાળી ઓફ થઈ જાય ને, કોરોના આવ્યો તઈ
હમ
પછી આ ગામડે વી આવ્યો, ચોટી સાયલા તાલુકાનું વડારા ગામ.
હમ.
હમ. એટલે વિડીયો બનાવીને મૂકવો હતો કીધું.
હે,
હા.
કામ શું કરો છો?
આમ ઘરની જમીન ખેતી છે અને આ ચોટીલા દુકાનમાં કામ કરવું છે.
હે
હા, અને સોળી છોકરો, સોળી 13 વર્ષની છે, છોકરો 10 વર્ષનો છે.
હે,
અને ઘરવાળી કોરોના આવ્યો ને તો હું સોલવનમાં જ રહેતો હતો રાજકોટ.
બરાબર બરાબર. હા હા.
પછી ઘરવાળી ઓફ થઈ જાય ને એટલે અહીં વી આવ્યા.
હે,
હા.
હા હા.
તો આપણે આમાં ડિટેલ કેવી રીતે દેવાની, તમે પૂછો એનો જવાબ આપું.
તમારા પણ તમારી ઉંમર કેટલી થઈ?
મારા 36 37 વર્ષ જેવું હે.
હે.
હા. હા, તરફદા કોઈ.
એમ.
હા.
36 37 વર્ષ.
હા.
લગ્ન ક્યારે થયા તમારે?
લગ્ન થયા હતા 2011માં.
11માં, એટલે એને ત્યારે તમારી ઉંમર
અને તે મારી 18 વર્ષની. અમારે એવું આ બધું ગામડામાં કે 18 વર્ષના થાય ને.
હે, એટલે લગ્ન કરી દે.
હા.
લે બોલો.
અત્યારે સોળી 13 વર્ષની.
હે
હા, અને સાતમું ભણે.
હે.
છોકરો 10 વર્ષનો હોય, એ પાંચમું ભણે.
હમ.
આપણે સાયલા તાલુકાનું અડારા ગામ, ચોટીલા સાયલા વસારે.
આ તમારો વોટ્સએપ નંબર છે?
હા, વોટ્સએપ નંબર.
આખું નામ બોલો તો.
પ્રેમજીભાઈ સામતભાઈ વસવેલિયા.
સામત. હું અટક હું કીધી?
વસવેલિયા.
વસ્તેરિયા.
વસવેલિયા.
વસ્તેરિયા.
હા, વસવેલિયા.
હમ. અને કોનું ક્યાં અત્યારે?
હે,
અત્યારે ક્યાં રહ્યો છો ક્યાં?
આ અડારા ગામ, ચોટીલા કામ કરવું, અપડાઉન કરવું.
અડાળા ચોટીલા એમ ને?
હા.
અને કામ શું કીધું તમે?
આ દુકાનમાં આપણે માટી આવે ને બધું પેકિંગ કરવાનું, માટીની બોટલ, હાંડી, પાટિયા, પછી.
દુકાનમાં નોકરી એમ ને?
હા.
કેટલો પગાર આપે છે?
15,000.
15,000. પરિવારમાં કોણ કોણ?
અત્યારે બા બાપુજી છે, બે છોકરા છે અને મોટો ભાઈ છે, એના લગ્ન થઈ ગયા, એ રાજકોટ રહે નોખો.
હા
એ રાજકોટ જ રહે નવા ગામ.
છે.
એ ગાડી હાંકે.
હમ. તો 15,000માં 4-5 જણાનું પૂરું થઈ જાય?
ના ભાઈ, ખેતી કરે ને બીજા, હું એક જ બહાર કામ કરું.
હા.
આ 8 વીઘા જમીન, 8 વીઘા જમીન છે પિત્તવાળી.
એટલે ખેતીની જમીન છે એ કોણ કરે?
એ મારા બા બાપુજી.
હે, બરાબર. મકાન ઘરના છે?
આ મકાન વાડીએ છે ઘરના, ગામમાં પ્લોટ ને એવું છે. અમે ગામને અડીને જ વાડી, એટલે મકાન ગામમાં કઈ જરૂર નથી.
હમ.
ઘરવાળી 2020માં ગુજરી ગઈ?
હા, 2020માં ને 19માં.
કોરોનાની શરૂઆતમાં જ વહી ગઈ એમ?
હા, રાજકોટ જ રહેતો સોલવંતમાં.
કેટલી ઉંમર એની? ઘરવાળીની કેટલી ઉંમર હતી ત્યારે?
તો એના સાહેબ એનું એવું હતું કે આધાર કાર્ડ કે દાખલો એવું કઈ અટકારે બધું મેં કઢાવ્યું હતું અહીંયા સોલવન આપણે રહ્યું ને
હા હા
ક્વાર્ટર,
હા હા.
હા એમાં આધાર કાર્ડ મેં એ આ પછી આપણે જે એક બેન છે અહીંયા હરિજનના, એ આશા વર્ગમાં હતા ને,
હમ હમ.
એને ભેગી બધું લખાવવામાં એમાં જાય છે ને, બેને પછી આધાર કાર્ડ આનું કઢાવી દીધું હતું. એટલે અટકાવે તો થઈ 25 26 વર્ષ.
હે. હવે કઈ કઈ જ્ઞાતિમાં કરવું છે?
હા, આપણે ગમે તમે સાહેબ ગમે એવી હાલે, અમે તો કાંઈ.
હે,
હા, અને કોઈ હે
ગમે તે એટલે ગમે તે, ગમે તે એટલે ગમે તે જ્ઞાતિ હાલે.
હાલે
દલિત ને દેવી પૂજક
હાલે
હાલે ને?
હાલે.
હા, વળી પાછ ફેરફાર નહીં કરતા હો, તો આવી જાય આમાં તો.
ના ના તમતારે.
હા, આમાં અભડછેટ જેવું નથી રાખતા કઈ?
હે
અભડછેટ જેવું નહીં તમારે કઈ?
ના, એવું હોય બધાને, પણ બધાને અલગ અલગ હોય સાહેબ.
એટલે તમારે નથી બહુ કઈ?
ના, સિટી આપણા તો જો ગામડામાં હોય, સિટીમાં ઓછું હોય.
હે, ઠીક, તો કઈ વાંધો નહીં.
હા, સિટીમાં તો હું કામ કરતો ને યાર રાજકોટ, અહીંયા લગભગ જુનાગઢ માણાવદર રહ્યું ને, અહીંયાના હરિજન હતા, હારે બધા હારે ખાતા હોય.
હમ હમ. હે,
હા.
તો સારું કઈ લાગ્યું તો તમારે હાલે, તો વાંધો ન આવે. નહીં તો ઘણી વાર શું છે, ઘણા લોકો એમ કહેતા કે અમારા માતાજી અભડાય ને અમારા પિતાજી અભડાય ને એવી વાતો કરે, એ કે ભાઈ સમાજ શું વાતો કરશે અને આવા ઘણા.
હમ. એ બધા એ ગામ સાહેબ ગામડામાં રહ્યા હોય ને એને એવું હોય.
હા, અને બાનાય ઘણા કાઢે પાછા.
હા.
હા, અમારા કુટુંબ વાળા ના પાડે ને અમારા મા બાપ ના પાડે ને એવી બધી વાતો કરે, સમજ્યા?
હમ હમ.
એટલે પૂછી લેવું સારું એમ.
આપણે પછી એવું જ સાહેબ, એવું હોય કે આપણે ગમે એ ધંધો કરવાનો, ગામમાં જ રહેવાનું ઓછું રહ્યું.
હા હા, સમજાય સમજાય.
હા,
હમ હમ.
એટલે
બરાબર બરાબર. કઈ વાંધો નહીં. છોકરાઓ તો ભણે છે ને હજી?
છોકરા જ બે ભણે છે. હમણાં એક નાનો છોકરો રહ્યો ને ધનુર ઉપડી ગયું, 2 લાખનો ખર્ચો કર્યો સુરનગર પ્રમુખમાં, 15 દી રાખ્યો હતો હોસ્પિટલમાં.
હે. હમ.
હા, ધનુર ઉપડી ગયું, માંદગી ગયો,
હે, હા,
2 લાખનો ખર્ચો કર્યો.
બરાબર બરાબર.
હા
વાંધો નહીં, તો તમારા જોગું ગોતી કાઢશું બીજું હું, બરાબર ને? આપણે યુટ્યુબમાં મેલી દઉં, બરાબર ને?
હા હા.
આમ તમારે ક્યાં વ્યસન બસન એવું કાંઈ છે નહીં ને?
ના, એવું બીજું કોઈ વ્યસન નહીં. પાન માવાય ઓછા, બીડી એક છે પીવાની ત્યારે.
બીડી તો ઠપકારો છે એમ ને?
હા.
બરાબર બરાબર.
હમ.
હમ.
ભલે વાંધો નહીં, તમારો ફોટો બોટો મોકલી દેજો, આપણે યુટ્યુબમાં મેલી દઉં હો.
કાંઈ વાંધો નહીં, આ નંબરમાં તો વોટ્સઅપમાં નાખું.
વોટ્સએપમાં નાખી દો આ નંબર ઉપર હો, કાંઈ વાંધો નહીં.
કાંઈ વાંધો, સારું હાલો, જય માતાજી.
ભલે ભલે, જય માતાજી.
વાંધો નહીં.
હા
અને એવું કોઈ હોય તો વાત કરાવજો તમ તારે.
હા, એ તો હશે, મળશે તો 100% વાત કરે છે, એમાં આપણને શું વાંધો હોય.
હા, તમારા ધ્યાનમાં તો હોય ને.
બરાબર.
હા,
હા તો ભલે, વાંધો નહીં.
વાંધો નહીં.
હા.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો હોય તો.